સુરતના વરાછામાં હેલ્મેટ પહેરો અને સુરક્ષિત રહોના સ્લોગન સાથે સુરત ટ્રાફિક પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ યોજી. આ ડ્રાઈવ અંતર્ગત ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ નહીં પહેરનારાઓને ગુલાબનું ફૂલ આપી ટ્રાફિક નિયમોનું પાલન કરવા સમજાવ્યા. સુરતના રિજિયન વનના એસીપી એમ પરમાર અને તેમની ટીમ દ્વારા રિજિયન વનમાં આવતા તમામ પોઈન્ટ ઉપર હેલ્મેટ નહીં પહેરનારા વાહન ચાલકોનું ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાથે ચેતવણી પણ આપવામાં આવી હતી કે હાલ હેલ્મેટ નથી પહેર્યું તો ગુલાબનું ફૂલ આપીએ છીએ, આવતા વખતે કડક કાર્યવાહી કરવામાં આવશે. કારણ કે વર્ષ બે હજાર બાવીસમાં બાવન હજારથી વધારે લોકો હેલ્મેટ ન પહેરવાના કારણે માર્ગ અકસ્માતોમાં મૃત્યુ પામ્યા હતા. વર્ષ બે હજાર બાવીસના આંકડા પ્રમાણે એક કલાકમાં ભારતમાં ઓગણીસ માર્ગ અકસ્માત થયા હતા અને બાર કલાકે ઓગણીસ લોકો મૃત્યુ પામ્યા હતા. આ માર્ગ અકસ્માતમાં મોતનો આંકડો અત્યંત ચિંતાજનક હોવાના કારણે સુરત ટ્રાફિક પોલીસે લોકોને જાગૃત કરવા વિશેષ અભિયાન હાથ ધર્યું.
સુરત શહેરમાં ટ્રાફિકોનું જે ભંગ કરતા હોય છે અને હેલ્મેટ ના પહેરતા હોય તેવા લોકોને પોલીસ દ્વારા અત્યારે છે તે સમજાવવામાં આવી રહ્યા છે અને જનજાગૃતિ એટલે કે કહી શકાય કે ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને જાગૃત કરાયા છે અને ટ્રાફિક અવેરનેસ આવે તે માટેના જે પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. આ પ્રમાણે આ દ્રશ્યો જોઈ શકો છો, જે પ્રમાણે પોલીસ છે તે લોકોને સમજાવી રહી છે અને ટ્રાફિકના નિયમોનું કેવી રીતે પાલન કરવું તે પણ સમજાવવામાં આવી રહ્યું છે, કારણ કે લોકોમાં અવેરનેસ આવે અને ટ્રાફિક પોલીસ વધારેમાં વધારે જે આવા લોકો છે તેની હેલ્પ માટે આવી છે. એટલે કે કહી શકાય કે અકસ્માતો બનતા હોય છે તેને અટકાવવા માટે ટ્રાફિક પોલીસ છે તે મેદાને આવી છે અને આ પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો, ગુલાબ આપીને જે અધિકારીઓ છે તે સમજાવી રહ્યા છે અને લોકોને એક જાગૃતિ મળે અને આ ટ્રાફિક અવેરનેસ લોકોમાં આવે. ઘણા લોકો એવા હોય છે જે ટ્રાફિકના નિયમોનું ભંગ કરતા હોય છે. વાત કરવામાં આવે તો જે પ્રમાણે લોકો છે તે સિગ્નલ જમ્પ કરતા હોય છે, ત્યારે જે દ્રશ્યોમાં જોઈ શકો છો પોલીસ સમજાવી રહી છે અને આ પ્રમાણે હાલ અધિકારીઓ છે તે સમજાવી રહ્યા છે લોકોને ટ્રાફિક અવેરનેસ આવે તે હેતુથી. જી સર, કે આજનો કેવો કાર્યક્રમ?
આજે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને જેસીપી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી ટ્રાફિક સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ આ હેલ્મેટ જે નથી પહેરતા એ લોકોને રોડ ઉપર અલગ અલગ ટીમો બનાવી અને હેલ્મેટ પહેરવા માટે સમજાવવામાં આવી રહ્યા છે. એમને ગુલાબનું ફૂલ આપી અને તેમજ જે ભૂતકાળના જે ભારતના એક્સિડન્ટના આંકડાઓ, એ તમામ આંકડાઓ એમને દર્શાવી અને સેન્સિટાઈઝ કરવામાં આવી રહ્યા છે. અને સાથે સાથે એ પણ કહેવામાં આવી રહ્યું છે કે આવતા સમયની અંદર અમે એન્ફોર્સમેન્ટનું કામ પણ કરનાર છીએ, જેથી જો તમે હેલ્મેટ નહીં પહેરો તો દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે.
એ પ્રમાણે પોલીસ દ્વારા લોકોને જાગૃતિ માટે ફૂલ આપીને સ્વાગત કરી રહી છે, પરંતુ હવે પછી જો દંડ લોકો જે જે ભૂલ કરશે તો દંડ પણ લગાવવામાં આવશે.